હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં છાપરાની નીચે. મિત્રો, આજે આપણે રોજની જેમ લાલ અને સફેદ ડુંગળીના બંનેના આ વિડીયોની અંદર ભાવ જોવા જવાના છે, બરોબર? મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે ચૌદ દસ બે હજાર પચીસ અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો છસો ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આવકની વાત કરું તો તેતાલીસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આ ચેનલમાં પહેલી વાર હો, નવા હો, જો તમે પહેલી વાર આવ્યો તો ખાસ કરીને એક રિક્વેસ્ટ છે દિલથી કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. સબસ્ક્રાઇબ કરેલી છે તો તમને ડેઈલી જોવા મળશે. પ્લસ આ વિડીયો છે ને હર ખેડૂત, આખા ગુજરાતના ખેડૂત પાસે મોકલો, જેથી કરીને એને ખ્યાલ આવે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો ડુંગળીનો આ ભાવ રહ્યો છે. આજના કેવા રહેશે બજાર ભાવ, આપણે લાઈવ જોવા જઈ રહ્યા છે. વિડીયોને સ્કીપ ન કરતા કન્ટિન્યુ જોજો. ચાલો.
પંદર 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 રૂપિયા બોલું ભાઈ, પંદર રૂપિયા, પંદર રૂપિયા, એક બે બે પોણો સો સો રૂપિયા, સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ અઢાર અઢાર રૂપિયા બોલું ભાઈ, અઢાર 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 ને પૂજા એકસો અઢાર
એકસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
રૂપિયા બોલું ભાઈ, એસી રૂપિયા, એસી એકા બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું ભાઈ, ચોરાસી ચોરાસી ને એ ભાઈ પંચાસ છ્યાસી સત્યા અઠ્યાસી નેવું કરી નાખો, સત્યમભાઈ નેવું.
એકાશી પંચ્યાસી કર હાલ. હા, નેવું કર.
એ ભાઈ બોલો ને
હવે બરોબર છે. હવે કાંતિભાઈ પછી ધીરજ હોવી જોઈએ.
નેવું રૂપિયા છે મિત્રો આના.
ને સત્તર અઢાર અઢાર રૂપિયા બોલું ભાઈ, અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા, વીસ ઓગણીસ ઓગણીસ એકવીસ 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 ને ત્રણ વાર કોનામાં
સત્તર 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 ઓગણીસ. એકસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આ કેટલી છેલ્લી છે?
ભવનભાઈ તોડો હાલો.
હા, એ કોરું ને એકદમ હા સારું છે ભાઈ, બોલો ને, સાઈઝ વાળું છે. સો રૂપિયા હાલશે ભાઈ, સો રૂપિયા મૂકું. આ કેટલી છે? બસો થેલી છે. બસો કટાલો ભાઈ, સો રૂપિયા મૂકું ભાઈ, સો રૂપિયા ભાઈ નિકુંજભાઈ, સો સો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ભાઈ છે ઈચ્છા કોઈની દઈ દઉં ભાઈ સો રૂપિયા ત્રણ વાર.
સો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
સિત્તેર એકોતેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એસી એસી એક બાસી ત્યાસી ચોરાસી પચાસ સાત એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા પંચાવન છન્નું અઠાણું નવ્વાણું બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ
પણ મારે વેચવો તો ખરો ને ભાઈ. હા, નહીં નહીં, એ તો છવ્વીસ છવ્વીસ. હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો એ આપણે હાલો તો વાંધો નહીં.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
એ મેહુલ, હાલ.
પાંત્રીસ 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 રૂપિયા બસો પાંત્રીસ
એક એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ, એક ખાલી થઈ જાજો. હાલો, આપો બસો ને પાંત્રીસ રૂપિયા.
મિત્રો, બસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
કોનામાં છે ભાઈ?
જોઈ શકો છો ક્વોલિટી, બસો ને પાંત્રીસ, જૂનો માલ છે.
એસી રૂપિયા બે પોણા એસી રૂપિયા એસી રૂપિયા એસી ફરહાન ના સોરી ફરહાન. આને એસી એસી રૂપિયા બોલો ભાઈ, એસી રૂપિયા એસી રૂપિયા બે વકલ ભેગી. આમાં ક્યાં ગયા કારખાના વાળા? હે સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા એક બે સાઠ ને બીજાના છો એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પચાસ સોતેર સોતેર રૂપિયા સોતેર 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 ને પૂજા સોતેર રૂપિયા સોતેર રૂપિયા
છોતેર રૂપિયા ભાવ આવ્યો છે ખાલી, જોઈ શકો છો. સિક્સ
એક બે બે પોણા ત્રણ પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ એક બે અઢી પોણા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એક બે બે પોણા ત્રણ ચોત્રીસ ચોત્રીસ એટલે પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એક બે બે પોણા ત્રણ સાડત્રીસ સાડત્રીસ ને મહેશ સાડત્રીસ
કોનામાં છે ભાઈ?
એકસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ઓ કાકા, બોલવામાં ધ્યાન રાખો, શૂટિંગ ચાલુ હોય. હાલ ભાઈ ધર્મેશ આગો રે,
પાંચ છ છ રૂપિયા બોલું ભાઈ, છ રૂપિયા છ રૂપિયા છ સાત સાત રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ સાત રૂપિયા સાત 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 ને આઠ
હલો, સારું છે, સાઈઝ છે. હાલ મેં સારું છે.
તમારે બનાવવાની જરૂર જ નથી.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ એક બે અઢી પોણા ત્રણ ચૌદ ચૌદ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ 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 રૂપિયા બોલું ભાઈ, એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ, એકવીસ
નેવીરા નેવીરા શું કરવાનું? પગાર હોય તો શું છે, તો બીજા ખર્ચા ન હોય. અહીંથી કાંઈ ન ચડે તો થાવ હોય થાય, કાંઈ નહીં.
એકસો ને એક બે એકવીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ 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 ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ ને ત્રણ વાર કોનામાં
એકસો ચોવીસ રૂપિયા.
મિત્રો એકસો ચોવીસ રૂપિયા ભાવ આવ્યો છે.
સારું છે. એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ હતા ને પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા એક બે પોણા ત્રણ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન સાઠ એકા બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ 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 રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર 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 રૂપિયા એક બે પોણા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એસી એકા બાસી ત્યાસી ચોરાસી રૂપિયા સાતી સાત રૂપિયા એક બે સાતી સાતી રૂપિયા સાતી એક બે સાતી રે બોલે સામે બોલે સાતી એકસો ને સાતી સાતી રૂપિયા બોલું ભાઈ સાતી ભાઈ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી રે
હા, એમ તો વાંધો નહીં, માલ સારો છે. ચાલો ભાઈ ભાઈ, કે શોર્ટ જ હોય ને આપણે તો, બધાને શોર્ટ હોય ને આપણે ચાલુ જ છે. ભેંડી વાળા દેખાતા નથી. ઠીક છે, કોઈ
સારું છે.
ફરહાન એકસો સત્યાસી
એકસો ને સત્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એકસો સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખતે.
એકસો ને વીસ વીસ રૂપિયા બોલો ભાઈ, વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એક બે દો પોણા ત્રણ વાર એકસો ને વીસ વીસ રૂપિયા બોલો ભાઈ, વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ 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 રૂપિયા વીસ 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 એકવીસ એકવીસ રૂપિયા બોલો ભાઈ, એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા બોલો ભાઈ, ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એક બે જેવા પોણો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એક બે જેવા પોણો ત્રણ ત્રીસ એકા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલો ભાઈ એકસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ભાઈ અહીંયા થાય આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પિસ્તાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકાવન રૂપિયા એકાવન
ના, બહુ આગું થઈ ગયું તો. ના, બહુ આગું થઈ ગયું. સારું છે ભનુ કાકા.
એકાવન બાવન બાવન રૂપિયા બોલુભાઈ બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બોલુભાઈ ચોપન ચોપન રૂપિયા બોલુભાઈ ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા એક બે છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એક બે સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન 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 ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલુભાઈ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા સાઠ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ સાઠ ને એકસઠ એકસો રૂપિયા બોલુભાઈ એકસો રૂપિયા એકસો રૂપિયા એકસઠ એકસઠ ને બાસઠ બાસઠ રૂપિયા બોલુભાઈ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ને ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ સાસઠ સાસઠ ને મોરારી
એમાં ઉપર આવશે. ઉભા ઉભા, એક મિનિટ ઉભા. એમ નહીં આવે. ઉભા ઉભા.
એકસો ને છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. વન ડબલ સિક્સ વીસ કેજી.
એક બે જેવા પોણા ત્રણ બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ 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 ને ભાઈ અહીંયા ધ્યાન આપજો. કેટલા થયા ભાઈ?
ચાલીસ કિલો એકત્રીસ થેલી.
હા. બસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ બસો અગિયાર બસો ને અગિયાર અગિયાર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બસો અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ પચીસ ઓગણીસ ત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા એક બે જેવા પોણા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ બસો ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બસો ત્રેસઠ રૂપિયા ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ રૂપિયા ચોસઠ રૂપિયા ચોસઠ એક બે જેવા પોણા ત્રણ વાર ને ત્રણ વાર ખાન રૂપિયા પાંસઠ રૂપિયા પાંસઠ
મિત્રો, વકલ્લા બસો ને ચોસઠ રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. આમ જો તમે ક્વોલિટી સુપર બોલો, ખાલી બસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એકસો પચાસ પચાસ ત્રીસ હાથે એકસો એકસઠ એકસઠ રૂપિયા હા ચાલો એકસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકસો રૂપિયા એકસો રૂપિયા એકસઠ આગળ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલું બે એકસો ઓગણસિત્તેર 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 સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર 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 રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર ભાઈ હા અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા એકસો બ્યાસી એક બે જેવા પોણા તો બ્યાસી રૂપિયા બ્યાસી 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 ને અપ્સરા એકસો બ્યાસી
એકસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ લો ક્વોલિટી મિત્રો, વન એટી ટુ બીસ કેજી. બસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. વન સિક્સટીન બીસ કેજી.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ને ચોપન ચોપન રૂપિયા બોલો ભાઈ ચોપન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પંચાવન પંચાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પંચાવન ને એક ખરવો ભાઈ સારું છે, પંચાવન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન છપ્પન થઈ ગયા છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલો ભાઈ સત્તાવન રૂપિયા સત્તાવન ને ત્રણ વાર જીતેન્દ્ર.
હા મિત્રો, આ વકલનો એકસો સત્તાવન રૂપિયા ભાવ ગયો છે. વન ફિફ્ટી સેવન બીસ કેજી.
બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પચાસ અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી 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 રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી સિત્તેર બાસી ત્યાસી સિત્તેર સિત્તેર બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બાણું રૂપિયા બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું રૂપિયા બસો ત્રાણું બે ત્રાણું બસો ત્રાણું
એનો પોતરો છે.
બસો ને ત્રાણું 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 રૂપિયા ચોરાણું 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 રૂપિયા એક બે ઢેવા પોણા તરવા ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા એક બે ઢેવા પોણા તરવા છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એક બે ઢેવા પોણા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા પોણા તરવા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા પોણા તરવા નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ઢેવા પોણા તરવા ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ઢેવા પોણા તરવા ત્રણસો ત્રણસો ને એક એક રૂપિયો બોલો ભાઈ ત્રણસો એક
હરાઈ ચાલે હો ભાઈ.
ત્રણસો ને એક એક રૂપિયા એક બે ઢેવા પોણા તરવા બે બે રૂપિયા બોલું ભાઈ ત્રણસો બે રૂપિયા બે બે રૂપિયા પોણા તરવા ને ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો ને બે રૂપિયા.
ત્રણસો ને બે રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો જૂની ડુંગળી સુપર ક્વોલિટી, ગાંઠિયો જોરદાર છે,
સુપર માલ મિત્રો ચાલીસ ચાલીસ.
સુપર ક્વોલિટી છે.
સારું છે ભાઈ.
મૂકો ઓલા કરતા સારું છે.
લેખો પણ સીધા નહીં આવે.
એકસો ને એસી એસી એક્યાસી એક્યાસી રૂપિયા બોલો ભાઈ, એક્યાસી રૂપિયા, એક્યાસી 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 રૂપિયા પોણા બ્યાસી છ્યાસી ચોરાસી પચાસ છ્યાસી સત્યાસી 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 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું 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 બાય બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ સાત આઠ બસો પાંચ રૂપિયા એક બે પોણા પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચ છ છ રૂપિયા બોલું ભાઈ છ સાત સાત રૂપિયા બોલું ભાઈ સાત રૂપિયા સાત આઠ નવ આઠ આઠ રૂપિયા આઠ રૂપિયા પોણા ત્રણ આઠ આઠ રૂપિયા આઠ ને ત્રણ વાર આઠ બસો આઠ.
બસો ને આઠ રૂપિયા.
મિત્રો, બસો ને આઠ રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, કાંક આવી રીતની છે. બસો આઠ રૂપિયા, મજબૂત માલ છે.